પ્રણામ મારા ભક્તોજન અને મારા લાખ લાખ પ્રણામ ભક્તોજનો. આપણા ગુરુદેવે આપણને મહામંત્ર આપ્યો હોય, શ્રી કૃષ્ણને આપ્યો હોય, રામનો આપ્યો હોય, કે કોઈ મહામંત્ર કોઈ અલગ આપ્યો હોય, ભોલાનાથનો આપ્યો હોય, કોઈ બીજો કોઈ શક્તિ મંત્ર આપ્યો હોય, પણ કોઈ પણ મંત્રનો સદુપયોગ કરવાની અલગ અલગ યુક્તિઓ છે. દાખલા તરીકે તમે કોઈ પણ મંત્ર આપો, આ જો તમને કોઈને મંત્ર આપ્યો તો એ મંત્રનો જાપ કરવાનું યુક્તિ જુઓ, ન કે ખાલી રામ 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 બોલો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલો, તે એવી રીતે બોલવાથી કોઈ ભગવાન પસંદ ના થઈ જાય. એની યુક્તિ ગુરુદેવો અને સંતો જગાડે અને સંતો આપણને આપે, એ યુક્તિ પ્રમાણે તમે મંત્ર મહામંત્રનું સ્મરણ કરો તો પ્રભુ આપણા અરજી અમુક સાંભળે, એની દોર થાય, એની દોર બંધાય. કારણ કે દરિયામાં દોટ મારવી પડે અને દોટ મારે સીધી સીધી સીડી છે, એના સીડી પર ધારો કે એક દોરી હોય, દોરી પર મોખણ લગાવેલું હોય અને આપણે ઉપર ચડવું હોય તો લપકીને ભય જઈએ ને. એવી પરમાત્માની દોરી છે, એ દોરી પર ચડવા માટે ગુરુની જરૂર પડે છે. તે સિવાય આપણે દોરી ઉપર ચડી શકવાના નહીં. દાખલા તરીકે ઉદાહરણ હું આપું કે ભાઈ એક પોપટ હતો અને આપણા જેવો કોઈ ઘરનો માલિક હોય, એમને પોપટ પહેલાં પાડતા અને પોજરામાં પૂરી દેતા, પૂરીને પછી એને ભણાવતા કે રામ રામ બોલે, ટે ટે બોલે એટલે રામ રામ બોલે. એટલે પોપટે એવું સાંભળેલું કે ભાઈ રામ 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 બોલવાથી આપણને મુક્તિ મળી જાય, પણ પોજરામાં તો પૂરાઈ ગયો, પોજરામાં પૂરાઈ ગયો. આ તો ઘણા 12 મહિના, 2 વાર, 3 વાર એવા વર્ષથી નીકળી ગયો. એટલે એને વિચાર કર્યો કે આ રામ રામ હું રોજ બોલું છું પણ મને કોઈ મુક્તિ મળતી નથી, પોજરામાં છૂટવાનો કોઈ બારી નથી, મને તો જે ખાવા પીવાનું બધું પોજરામાં જ મળે છે, બીજો તો કોઈ આનંદ મળતો નથી મને. રામ રામ બોલે તો ભગવાન મારી અરજી ના સાંભળે. એને વિચાર કરે કેમ આ બધું થાય છે, બધા એવું વિચારે છે કે ભાઈ રામ રામ કરવાથી મુક્તિ મળી જાય, તો મને કેમ નથી મળતી? એટલા માટે કોઈ અચાનક કોઈ સંજોગે સંત ત્યાંથી નીકળ્યા અને એમને પૂછ્યું કે સંત બાવજી કે ઊભા રહો. પોપટ બોલ્યો એટલે સંત ઊભા રહ્યા કે બોલો પોપટલાલ, શું કામ છે? એટલે અમે એવું સાંભળ્યું કે કોઈ રામ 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 બોલે, રામ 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 બોલે તો મુક્તિ મળી જાય. તો કે હું તો આ કેટલા વર્ષથી પોજરામ પુરાયેલા, મને કોઈ મુક્તિ મળતી નથી, હું પોજરામાં છૂટી શકતો નથી, એના માટે કોઈ યુક્તિ ખરી? એટલે સંતએ કીધું હા યુક્તિ ખરી, પણ અમે બતાવીએ એ પ્રમાણે તારે કરવું પડે.
એટલા માટે સંતને બતાવ્યું કે ભાઈ, હું બતાવું એ તારે કરવું પડે તો તને મુક્તિ મળે, તે સિવાય તું છુટકારો મળે એમ નથી. એટલે કે બોલો ને બાવજી, કે અમે હું આ પોજરામાં કેટલા વર્ષથી પૂરેલો છે, મોય મોય મને તો કોઈ બીજા વનસ્પતિ જવા નહીં મળતું, કોઈ પક્ષી પક્ષીઓને જોવા મળતું નથી, પોજરામાં એક બાજુ જેલમાં પૂરાઈ ગયો છું, તે આમાંથી મુક્તિ મળે એવું કોઈ બતાવો. સંતે બતાવ્યું કે હું કહું એ પ્રમાણે કર. એક જો જાણી જોઈ અને તારે જે તારો માલિક જે વખત આવે, કોઈ ચણા લઈને આવે કે મરચું લઈને આવે કે ડુંગળી લઈને આવે, જે તે કોઈ ખાવાનું લઈને આવે ને એ વખત તારે શું કરવાનું ભાઈ, કે જોણી આ ખાવા લઈને આવે એના પહેલાં તારે પોખો પોળી કરી અને આમ મારી દેવાનું, શ્વાસ બંધ કરી દેવાનો, શ્વાસ બિલકુલ હલાવવાનો નહીં, પોખ હલાવવાની નહીં, અને પોખો આમ પોળી કરીને પડી રહેવાનું. પછી કે એ માલિક તને એવું સમજશે કે અરે પોપટ મરી ગયો, એ સમજી અને તને પોજરું ખોલી અને પોપટને તને બહાર જે વખત નાખવા જોઈએ ને એ વખત તારે ઉડીને અમારા પાહણ આવી જવાનું. એ સારું તાણ ભાઈ, આ તો બીજો દિવસ થયો એટલે રામ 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 પોપટ તો બોલતો હતો, પણ એને યાદ આવ્યું કે ભાઈ આ સંત મહારાજે બતાવી હતી એવું આપણે કોક કરીએ એનો શું અનુભવ થાય છે આપણે જોઈ લઈએ. કારણ કે જાતે અનુભવ કરવો પડે, કોઈને કહેવાથી ખરો પણ જાતનો અનુભવ વિચારવો પડે. એટલે એને તો ભાઈ શું કર્યું, માલિક આવી એના પહેલાં તો એને શું કર્યું, પોખો આમ પોળી કરી દીધી અને ઓખો બોખો આમ ગાઢી નાખી અને શ્વાસ રોકી દીધો. બિલકુલ શ્વાસ લેવાનો નહીં કે છોડવાનો નહીં કે લેવાનો નહીં કે છોડવાનો નહીં, એવી રીતે હાલતમાં પડી રહ્યો. એટલે એને માલિકના ઘરના બધે છોકરો આવ્યો કે ગમે તે કોઈ પણ માલિક આવ્યો હોય, એને જોયું કે ભાઈ આ તો આપણે પોજરામાં પોપટ હતો એ તો મરી ગયો છે. એટલે બીજો છોકરો કહે કે ચાલ મરી ગયો હોય તો આપણે રાખીને શું કરવાનું, એને બહાર નાખી દઈએ. તે પોજરું ખોલ્યું અને પોપટને પોખ પકડી અને આમ બહાર ફેંકી દીધો. ફેંકતા હાથે જ પોપટ ઉડી ગયો અને પેલા સંતના ચરણે જતો રહ્યો. એટલે સંત પાણ જઈને હાથ જોડીને વિનંતી કરી કે ધન્ય છે તમારા સંતો, ગુરુદેવોના સંતોને ધન્ય છે કે આ યુક્તિ તો અમારા પણ નથી કે માલિક પણ ના હોય, કારણ કે ગુરુ અને સંત કોઈ ઋષિમુનિ આ યુક્તિઓ તો પોજરામાંથી બહાર નીકળવાની યુક્તિઓ તો સંતો બતાવી શકે છે. એટલે આપણા સંતો પહાણ ચરણમાં જઈને, ગુરુદેવના ચરણમાં જઈને આ બધી યુક્તિઓ આ આપણું એક આ પોજરામાં પુરાયેલું છે. આ જીવાત્મા છે ને પોજરા.